નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર ભુજ દ્વારા પાંચ નારી રત્નોનું સન્માન કરાયું. છેલ્લા 14 વર્ષથી સ્વર્ગસ્થ ચેતન મહેતાની સ્મૃતિમાં વિવિધ સેવા ક્ષેત્રે સતત કાર્યરત જૈન સેવા સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રના ઉપક્રમે તાજેતરમાં દાતાશ્રી અશોકભાઈ રવજીભાઈ શાહના સહયોગથી પરિવારના ઉત્કર્ષ માટે સતત સંઘર્ષ કરી ભુજ તથા માંડવીના પાંચ નારી રત્નોના અભિવાદન સાથે ઓવારણા લેવાયા હતા. ભુજ મધ્યે સંસ્થાના પ્રમુખ વિજી મહેતાના અધ્યક્ષ સ્થાને અને દાતાશ્રી અશોકભાઈ શાહના અતિથિ વિશેષ પદે આ કાર્યક્રમ યોજાયો હતો. આગળના ચરણમાં બચપણથી પરિવારના ઉત્કર્ષ માટે સતત સંઘર્ષ કરી રહેલ કામિનીબેન ભોજક માંડવી, જયશ્રીબેન ગિરનારી માંડવી, અનસુયાબેન શાહ માંડવી, ધર્મિષ્ઠાબેન શાહ ભુજ, પૂજાબેન શાહ ભુજ વગેરે નારી રત્નોની અજોડ હિંમતને બિરદાવી પુસ્તક, સિલાઈ મશીન અને એમ્બ્રોઇડરી મશીન અર્પણ કરવામાં આવ્યા હતા. સમારંભના અધ્યક્ષ સ્થાનેથી સંસ્થાના પ્રમુખ વીજી મહેતાએ પાંચે નારી રત્નોનો પરિચય આપ્યો હતો. દાતા પરિવારના શ્રી અશોકભાઈ શાહ, ડૉક્ટર રૂપાલીબેન મોરબિયા તથા સભ્યોએ સંસ્થાની આગવી પહેલને બિરદાવી હતી અને અભિનંદન પાઠવ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.